ધત્તે ભરં કુસુમ પત્ર ફલાવલિનાં યો દેહમ અર્પયતિ ચ અન્યસ્ય સુખસ્ય હેતોઃ તસ્મૈ વદામ્ય તરવે ગુરવે નમો નમઃ. દરેક વ્યક્તિએ ઘરે કોઈને કોઈ વૃક્ષનું વૃક્ષારોપણ કરવું જોઈએ. ભારતીય સંસ્કૃતિમાં તુલસી એ ઘરે ઘરે વવાતું એક ક્ષુપ છે. તુલસી એટલા માટે વવાય છે કે એ ઘરની નેગેટિવ એનર્જી છે એને એબ્સોર્બ કરી લે છે અને પોઝિટિવ એનર્જી છે એને સિક્રેટ કરે છે. એટલે તુલસીના સાનિધ્યમાં આવવાથી એમાંથી અમુક પ્રકારના એવા વાઇબ્રેશન ડેવલપ થાય છે જે મનુષ્યના અનેક પ્રકારના નેગેટિવ વાઇબ્રેશન છે એને એબ્સોર્બ કરી લે છે. બીજું, દરેક વ્યક્તિએ ઘરે અરડૂસી વાવવી જોઈએ. અરડૂસીને આયુર્વેદમાં ભિષક માતા કીધી છે. એ વૈદ્યોની માતા છે અને એના માટે લોલિમરાજે એવો શ્લોક લખ્યો છે, જ્યાં સુધી પૃથ્વી ઉપર અરડૂસી વિદ્યમાન છે ત્યાં સુધી શ્વાસ, ઉધરસ, ક્ષય અને કફના દર્દીઓએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એટલું જ નહીં, કફના લીધે જે નાનાત્મક 20 પ્રકારના રોગો થાય અથવા તો કફના અનુબંધના કારણે જેટલા જેટલા વ્યાધિઓ થાય છે એ પણ અરડૂસી દૂર કરે છે. એના સિવાય દરેક વ્યક્તિએ ઘરે ઘરે નગોળ વાવવી જોઈએ, નિર્ગુંડી. નિર્ગુંડી વાતજન્ય વ્યાધિ અત્યારે ઘરે ઘરે છે. દરેક ઘરના વ્યક્તિઓ જો નિર્ગુંડીનું પાણી ઉકાળી અને એનાથી સ્નાન કરે તો ગોઠણના દુખાવા, પગના દુખાવા, સંધિવા, આમવાત બધા જ વ્યાધિઓની અંદર ફાયદો કરે છે. એટલે આ મુખ્ય 3 વનસ્પતિઓ છે, ઘરે ઉછેર કરવાથી અનેક વ્યાધિઓમાંથી બચી શકાય છે.